જો દુઃખ થી છુટકારો જોતો હોય ને તો સુખ ની આશા મૂકી દો ઓટોમેટિક સુખ દુઃખ કશું ખબર નહીં પડવા દો મેલડી કઈક આશા હોય ને આશા રાખી હોય ને આશા પૂરી ના થાય તારે માણસ દુઃખી થાય ને આશા જ ના રાખી હોય તો દુઃખી થાવ તમે મારી જોડે આશા રાખીને આયા છો તમારા દુઃખ દૂર થઈ જાય અમાર ઘર બની જાય દીકરા સંબંધ થઈ જાય ડકો પતી જાય નોકરી મળી જાય બધી આશા રાખી ના થાય તો તમે નિરાશ થઈ જાઓ દુઃખી થાવ પણ થાવ આશા રાખી અને આશા પૂરી ના થઈ એટલે પણ મારા સાનિધ્યમાં પહેલા જ તે આશા જ ના રાખી મારું કોમ થાય ના થાય મારા મેલેડીના પારે જવું છે બસ એના પ્રવચન એમનો વાલા છે હું મેલેડી આવું છું કદાચ તમારું કોમ નહી થાય ને તો તમે દુખી નહીં થાવ આશા નહીં રાખી પણ આજ તો તમારે દીવો કરીને તરત આશા રાખીશ દીવો કર્યો પ્રાર્થના કરી અને હું કે હારું કોમ બોમ થયું નહીં થયું કે હારું તઈન દાડા થયા દીવો કરી આજ અઠવાડિયું થયું દસ દાડા થયા કોઈ કે હવા મહિનો થઈ ગયો કોઈ કે છ મહિના થયા મારી બાળ સિકોતર દીવો કર્યો કોઈ પોદડું નહીં હલ્યું તો દેવ શું મશીન છે એટીએમ આ ઘસ્યું ના કાઢ્યા પૈસા જે સ્વાર્થ કરે છે ને એના માટે બેકાર છે દીવા દેહાડવું બેકાર છે બસ તમારે તો તમારું કોમ થઈ જાય હું એવું કઉ છું કોમ કરાવવા માટે પોસ રવિવાર ભરો ને એક કોમ માં હું મેલડી પૂરું કરી આવીશ તમારા સ્વાર્થી કોમ થી કદાચ મને પૂછો છો ને તમારી દેવી શક્તિઓ ને હું જાગૃત કરી આપું તમારા પિતૃ પૂર્વજ ને મારા કહેવાથી આવી અને તમને કંઈક વાત કરી આલું કે તારા પૂર્વજ છે તારી બાર સિકોતર છે અને જો ખાલી એના સ્વાર્થી તમે એને બેહાડવાનું કરો ને એ પૂર્વજ કે સિકોતર ચારેય ના બેહે એને પૂજવું તમારું ધર્મ છે કર્તવ્ય છે એ આલે ના આલે એમ કરીને જો કદાચ ઈચ્છા જાગતી હોય ને કે મારા પૂર્વજ છે મારી બાળ સિકોતર છે ભલે સારું કરું તું ના કરું પણ હું તને તનેહાડી હું તને ભટકતી નહીં રાખું બસ હું તારું દુઃખ સમજીશ ભલે તું મારું સમજુ ના સમજુ મારો તું મારો રોમ સમજ છે પણ હું તારું દુઃખ સમજીશ તારે રાજી રે દેવ ભાવનાથી વસ્મ થાય પણ આજ તો તમે દીવા કરો છો કોઈ સ્ટીલનો દીવો લાવશે કોઈ તોનાનો કોઈ માટીનો કોઈ ઘીનો કરે કોઈ તલના તેલ નો કોઈ સિંગ તેલ નો દીવા કરીને એક જ આશા દીવો કર્યો નહીં મનમાં એક જ આશા દીવો કરું છું ચારે સારું થશે ચારે સારું થશે ચારે સારું થશે માતા બેહ કોઈ દાડો ના બેહે ચારે ના બેહે પણ આશા રાખ્યા વગર મારી માં છે મારા પૂર્વજ છે એક સમય દુઃખ વર્તું હોય છતાં એના મેણા માર્યા વગર કદાચ એના પાટલી પર બેહાડી એને પૂજા પાઠ કરી રાખો ને તો એક દાડો તો તમારા પિતૃ પૂર્વજ સિકોતર માતાની ઓખો ઉઘડે ઉઘડે ને ઉઘડે હું મેલડી આવું પણ આ જમાનો બધો સ્વાર્થ વગર તો કોઈ પોતાના નહીં પૂછતા એ તો તમારી માં છે ઘરની કુળની માતા છે ઘરના પૂર્વજ છે ઘરની ચિકોતર માતા છે તમે સ્વાર્થ વગર એને અમથો દીવો કે નહીં આવતા તો મનસુહવાના છો પણ છતાંય તે મને ખબર છે આજના માણસો દરેક સ્વાર્થી છે છતાંય તમારા કોમ કરું છું શું કામ કોમ કરું છું તમને તમારી માતાઓ પ્રત્યે વિશ્વાસ બંધ થઈ જાય જેથી મારા જેવી બારકી માતાઓની જરૂર નહીં પડે હું રોજ કહું છું હું આ ઉદ્દેશથી જ હેડું છું મારે કોઈ નામ ના કરવી નહીં કોઈ નામ કમાવા નહીં થોડી મારી વાત સમજી જાઓ કે પૂર્વજ બેહાડવાના તો પૂર્વજ સુકામ બેહાડવાના એ મેં બતાવ્યું છે કે તમારા પૂર્વજ હોય ને તમારા વડીલો તમારા દાદા તમારા પપ્પા તમારા બાપા જે તમારા જે પૂર્વજો ભગવાનના ギャર છે ને એમનું ઋણ તમારી પર હોય એ તો ખબર છે ને દાદા દાદી નું માં બાપ નું ઋણ હોય એ ઋણ ચૂકતે ના કરો ને તોય તમે દુખી થાઓ આજ એ તમારા પૂર્વજો નું ઋણ તમારી પર હોય અને કદાચ એના બિહાડી એના પૂજી ને એના નામ થી પૂનદાન કરી અને જો એ ઋણ ઉતારો નહીં ને તો મર્યા પછી તનમાં હકવારો નહીં મલે નહીં મળે નહીં મળે હું મેરડી આવું ભૂત થઈ જાય એટલે આત્મા દેખાય નહીં પણ હોય છે તો ધરતી પર જ ને કે છે ભગવાન ના ઘેર જતા રહ્યા જો ભગવાન ના ઘેર તમારા પૂર્વજો જતા રહ્યા હોત ને તો આ તમને નડવાન મારવાના ના રહે ઘેર ચાના જતા રહ્યા હોત અને એસી ટકા ઘરમાં પૂર્વજ નું દુઃખ પિતૃ નું દુઃખ શિકોતર માતાનું દુઃખ મેં તો એ પહેલા કીધું તું ખાલી તમારા ઘરના પૂર્વજો અને તમારી ઘરની શિકોતર બાર શિકોતર ને ખાલી અપનાય લો બધી માતાઓની કૃપાની જરૂર નહીં પણ હું મેલડી આવું કહું સમ માતાઓને પૂજવા પૂજવા વાળા હજારો લાખો પડ્યા છે પણ તમારા પૂર્વજને ને પૂજવા વાળા તમે એકલા જ છો નહીં બાજુ વાળો દીવો આવો નારિયેલ બાજુવાળો નહીં આવવા આવે પાણી પીવડાવવા બાજુવાળો નહીં આવે તમે જ આવશો એટલે તમારા એ પૂર્વજોનો તમારી જોડથી જ આશા હશે બીજા જોરથી આશા હોય આ તમે મને નારિયેલ ના આ તો લોન તમારું ને હું બીજા નું લઈ લઈશ માર તો હજારો છે પણ કે છે કે પૂર્વજ બેહાડ્યા અમારું કોમ નહીં થયું તો કોમ કરાવવા બેસાડોશ તમે એમને પૂછવું તમારું ધર્મ નહીં એમનું તમારી પર નહીં પણ આ બધી કરમ ની ધર્મની વાતો આ બધી છે ને ભાગવત આવું લાગે છે મને મૂકવા છતાંય હું કોશિશ કરું છું કઈક કરતા મારા ઉપદેશ મગજમાં ઉતરી જાય ને હજાર માંથી વધાર નહીં પણ વીસ જણા કદાચ પાલન કરશે ને અને વીસ નો બેડો પાર થશે ને તો હું મેલડી રાજી રહી છું જમાનો પોતાના મોનવામાં સ્વાર્થ એટલે નહીં કેતા ભગવાન કે કોઈ કોઈ નું એકલા જ આયા ને કોઈ જોડે તમારું ભાઈબંધ ને એટલે એ કાલ મરવાનો માર જોડે આવશે તમારા પત્નીને કહેજો કે ભાઈ હું ચા દાળા પર મરી જવાનો છું તું તૈયાર રહેજો મારી પાસે આવશે તોય મારું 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 નહીં તો કોઈ નહીં થતું તમારું માતાઓ જ થાય છે એક જ તમારું કોણ થાય તમારી માતા જ બીજું કોઈ નહીં તો મારું મારું કઈ તમારી માન જ મા તું જ મારી હું તારો બીજું જગત કોઈ નહીં જોડે આશા રાખે કે ભાઈ પાંચ હજાર હાલ ને પોતાનું માન કોને લાયા ને તો મા કહે છે શું કામ છે કે મારી હપ્તો ભરવાનો છે મારે આ ફેર હપ્તો નહીં ભરવું તો શિબિર ખરાબ થશે આટલી વસ્તુ આટલી જ વસ્તુ માગો ને તમે મારો દીકરો છે ને તો એને માથું ચડે તાવ આવે તાવ આવે શરીર છે ઠંડી લાગતી હોય ઠંડી માં ફરે ઠંડુ પાણી પીવે તો તાવ આવ તો મન માતા ને એમ કે માડી શું કરું હું કોઈ ગોરી ખાઈ લે ખાઈ લે ચૂલ્યા મારી કૃપા બગાડે છે બેલેન્સ પડ્યું છે એ બધું તમારા ખાતામાં દીવ ખાતું નહીં કેતા એમાં તમે જે ભક્તિ કરો ને ધારો કે એક દિવસ તમે દીવો કર્યો એટલે એ એક દિવસનું દીવાનું એ ફળ ભેગું થાય બેલેન્સ ખાતામાં જમા થાય તમારી માને બે દાડા કર્યો ચાર દાડા કર્યો દસ દિવસ કર્યો વીસ દિવસ પચીસ દિવસ વરસ કર્યું એ વરસનું ભેગું થાય આવા તમે આજ દીવો કરે હોજે માથું ચડ્યું કે માડે માથું ઉતાર દે માતા કે લે આજે દીવો કર્યો તને હિસાબ આજે માથું ઉતાર દીધું બીજે દિવસ દીવો કર્યો બીજે દાળ ઢેચડ દુખે કે માડે આ બહુ દુઃખ સારું માતા કે હાર તાર ત્યાં બીજા દાડા દીવો કર્યો એનું ફળ આપી દો આ ઢેચડ મટી જાય જા ત્રીજો દાડો થયો દીવો કર્યો પછી જે દાળ કોક નું આવ્યું બાજુ વાળા બીમાર થયા માડી મટાડી દેજે માતા કે હાર લે એનુંય મટાડ દો એટલે રોજ તમે પેલું પૈસા નાખો પૈસા નાખો ગલ્લો ભરાય બહુ જીણી વાત છે તમે સમજો શું કહું એટલે કદાચ હું એવું કહું છું બહુ અતિશય આય પણ તારે દેવી શક્તિ ને કહેવાય નકર ખાલી એને ભક્તિ જ કરી રાખો વગર માગે મલશે હું મેલડી આવું કહું મારા દીકરાનો દાખલો છે માલુશ એને